સમાજ માગે ઓબીસી વર્ગીકરણ. ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. ઠાકોર સમાજ માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. ગુજરાત માગે ઓબીસી વર્ગીકરણ. સમાજ માગે.
અને આનું બેનિફિટ મળે. અને થોડા સમય પછી પાછા આપણે આવીશું, સાહેબ જોડે માગીશું, ઉપર મોકલીશું, એનો જાવક નંબર માગીશું, આવક નંબર માગીશું. એ ટૂંક સમયમાં માગી અને આખા સમાજને કહીશું. જય જય ભારત.
અને આટલેથી અટકતા નથી. આપણે માનનીય કલેક્ટર સાહેબ, જે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ કહેવાય, એમને સમાજ દ્વારા આવેદનપત્ર પહોંચાડ્યું છે. સરકાર સુધી એની રજૂઆત થાય, ત્યાં મળવાપાત્ર છે, બંધારણીય છે, તો સરકાર સામે રજૂ થશે અને સરકાર કોઈ નિર્ણય નહીં લે તો આપણે જે એની સમય મર્યાદા છે એ સમય મર્યાદામાં ઓબીસી અનામત વર્ગીકરણનું બિગલ રવિવારે મૂકવાનું છે અને બધાના સાથ સહકાર, સમાજના સાથ સહકારથી, તાકાતથી ન્યાયિક માગણી સરકાર સુધી રજૂ થાય એ રીતનું આયોજન આપણે કરવાનું રહેશે.
2 મિનિટ કહી દો.
અને આપણી અત્યારે હાલ જે આપણે પરિશ્રમ કરીને અહીંયા ભેગા થયા છીએ, તો અહીંયા આગળ એવું ખોટું નથી થતું. જે વિપુલભાઈએ કહ્યું એમ કે 1થી 2 કલાક નીકાળી તમારા જે બી ધારાસભ્યો હોય અથવા સાંસદ સભ્યો હોય પાટણના, એમને ફોન કરો, રૂબરૂ મળો, એમના પાસેથી લેખિતમાં આવેદનપત્ર લો. કારણ કે લેખિતમાં આપણા જોડે હશે ને તો એ વસ્તુ સમજી લેવું કે આપણા ભવિષ્યમાં અનામત વર્ગીકરણ અમલમાં લાવવા માટે આપણા ચાવી આપણા તાળાની. એટલે મને લેખિતમાં આવેદનપત્ર લઈ લેજો તો આપણે મુખ્યમંત્રીને જઈને જ રજૂઆત કરી શકીશું કે ભાઈ 50 ધારાસભ્ય એમને લખીને આપ્યું હોય તમે અમલમાં મૂકો. એટલે ખાલી 2 કલાક કરી અને જજો અને આવેદનપત્ર લેખિતમાં લઈને આવજો એમના લેટર પેડ.
હવે
અને આવતીકાલે જેમ આપણે અહીંયા આપ્યું છે એવી રીતે આવતીકાલે બેચરાજી છે, તો સૌ મિત્રોએ ટાઈમ કાઢી કાલે 11 કલાકે બેચરાજી જવાનું છે અને આવી જ રીતે આપણે આવેદન આપવાનું છે.
હવે બે પ્રકારે આપણે સમાજ કે પ્રજા એકત્રિત થાય છે. એક રાજકારણ એની વડે ગમે તે પણ, અને એક આ સમાજના મુદ્દે સમૂહ લગ્ન હોય કે શિક્ષણ બાબતનું હોય, ઓબીસી વર્ગીકરણ. હવે રાજકારણ એક ફળ અને સમાજના કાર્ય માટેનું એક ફળ. રાજકારણનું ફળ એ ગામડામાં જે વૃક્ષ હોય એનું ફળ શહેરમાં આવે અને ડોખળો ગામડામાં રહે. આ એક એવું ફળ છે, ઘેર ઘેર ગામડે જાય અને શહેરમાં રહે, કોઈ વાદ નહીં, વિવાદ નહીં. ગામડામાં પણ શિક્ષણ ઊંચું છે, એ ફળ પણ ઓબીસી વર્ગીકરણમાં ઘેર ઘેર મળવાનું છે. બોલો, આ ફળ કેવું મીઠું લાગે? લાગે મીઠું? તો આ ફળ મીઠું છે, એના માટે રવિવારે 10 વાગે નવા સર્કિટ હાઉસ મીટિંગમાં પધારજો.
એક વાર બોલાવી દો ઓબીસી વર્ગીકરણ.
બોલો સદારામ બાપાની. ગુજરાત માગે, ગુજરાત માગે, ઠાકોર સમાજ માગે.
ઠાકોર સમાજને, જલારામ બાપુને.